Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર નંબર તેર પર્યાવરણ, એમાં બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો આપણે આ વિડીયોમાં જોવાના છે. આ વિડીયોનો પહેલો ભાગ આપણે બનાવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમે પ્લેલિસ્ટમાં જઈને એને ચેક કરી શકો છો. હવે આપણે ત્યાંથી આગળ જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, એક પ્રશ્ન પૂછાયો છે, જોડકા જોડો માર્ચ બે હજાર ચોવીસમાં. ઓકે, એક તરફ પોષક સ્તર આપેલા છે, બીજી તરફ ઉપભોગીઓ આપેલા છે. આપણે એને જોડવાના છે, સાચી જોડ જોડ જોડવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જોઈએ દ્વિતીય પોષક સ્તર તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? આનો જવાબ મેં અહીંયા લખેલો છે. જો દ્વિતીય પોષક સ્તર તો પ્રાથમિક ઉપભોગી આવશે અને તૃતીય પોષક સ્તર તો દ્વિતીય ઉપભોગી આવશે. વિદ્યાર્થી મિત્રો, તો આને સમજવા માટે મેં એક અહીંયા આગળ એક ડાયાગ્રામ દોરેલો છે. આપણે સમજીએ, કોઈ પણ જોડકું પૂછાય વિદ્યાર્થી મિત્રો, પણ જો તમને આ ડાયાગ્રામ તો તમારા મગજમાં હશે તો તમે એ સાચું લખીને જ આવશો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એક ડાયાગ્રામ બનાવ્યો છે. જો આ રહ્યો પોષક સ્તરોનો. જો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પોષક સ્તરમાં ઉત્પાદકો આવે છે, જે પોતાનો ખોરાક જાતે બનાવે છે. ને આપણે બધાને ખબર છે કે આ ઉત્પાદકોને આપણે સ્વયંપોષીઓ પણ કહીએ છીએ, જે પોતાનો ખોરાક જાતે બનાવે છે, એટલા માટે જ એમને સ્વયં પોષીઓ કહીએ છીએ. અને એ કોણ છે વિદ્યાર્થી મિત્રો? વનસ્પતિઓ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણે યાદ રાખીશું તો આપણને કોઈ પણ જોડકું પૂછાય પરીક્ષામાં આપણને આવડે જ. ઓકે, તો પ્રથમ પોષક સ્તર ઉત્પાદકો આવે છે એમાં, અને ઉત્પાદકોને શું કહીએ છીએ આપણે? સ્વયંપોષીઓ અથવા વનસ્પતિઓ. એના પછી પોષક સ્તર, દ્વિતીય પોષક સ્તર છે, પ્રાથમિક ઉપભોગીઓ એમાં આવે છે, જે ખોરાક તરીકે ઉત્પાદકોને ખાય છે. યાદ રાખજો, ખોરાક તરીકે કોને ખાય છે? આ ઉત્પાદકોને ખાય છે. ઓકે, તે દ્વિતીય પોષક સ્તરમાં આવે છે પ્રાથમિક ઉપભોગીઓ. અને એમાં કોણ આવશે? શાકાહારી, જેમ કે ગાય, ભેંસ અને હરણ. આ જે છે એ લોકો શું ખાય છે વિદ્યાર્થી મિત્રો? વનસ્પતિઓ, ઘાસ, ફૂસ ખાય છે. ઓકે, ઘાસ ખાય છે, વનસ્પતિઓ ઉત્પાદકોને ખાય છે. એટલા માટે દ્વિતીય પોષક સ્તરમાં પ્રાથમિક ઉપભોગીઓ આવશે, જે લોકો શાકાહારી છે. ઓકે, તૃતીય પોષક સ્તરમાં દ્વિતીય ઉપભોગી આવશે. ઓકે, અને આ દ્વિતીય ઉપભોગીઓ આ લોકોને ખાય છે, પ્રાથમિક ઉપભોગીઓને. ફોર એક્ઝામ્પલ, એના એક્ઝામ્પલ શું છે? નાના માંસાહારીઓ, નાના માંસાહારીઓ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તૃણાહારી મેં લખ્યું છે. શાકાહારીઓને તૃણાહારીઓ કહેવામાં આવે છે, એટલું યાદ રાખજો. શાકાહારીઓને જ તૃણાહારીઓ કહેવામાં આવે છે. અચ્છા વિદ્યાર્થી મિત્રો, નાના માંસાહારીઓ જે શું ખાય છે? દ્વિતીય ઉપભોગીઓ પ્રાથમિક ઉપભોગીઓને ખાય છે, એવા નાના માંસાહારીઓ. અને ચતુર્થ પોષક સ્તર કોણ બનાવે છે? જે તૃતીય ઉપભોગીઓ છે એ લોકો નીચે દ્વિતીય ઉપભોગીઓને ખાય છે, જે ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ છે. જે રીતે સિંહ, વાઘ, મોર, બરાબર છે, એ ઉચ્ચ કક્ષાના માંસાહારીઓ આવશે, કારણ કે સિંહ એ બીજા માંસાહારીઓને પણ ખાઈ જશે. ઓકે, એ રીતે સા એ રીતે મોર છે જે સાપને ખાય છે અને સાપ પોતે માંસાહારી છે. તો ઉચ્ચ કક્ષાના માંસાહારીઓમાં શું આવશે? સિંહ, વાઘ અને મોર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, જો આ આપણા મગજમાં હોય તો આપણને કોઈ પણ જોડકું પૂછાય એ આપણને આવડે. જો અહીંયા આગળ દ્વિતીય પોષક સ્તર, તો દ્વિતીય પોષક સ્તરમાં શું આવશે? પ્રાથમિક ઉપભોગીઓ. તો આપણો જવાબ સાચો છે. જો દ્વિતીય પોષક સ્તર તો બી પ્રાથમિક ઉપભોગીઓ. તૃતીય પોષક સ્તર, વિદ્યાર્થી મિત્રો, તૃતીય પોષક સ્તર, તો તૃતીય પોષક સ્તરમાં શું આવે છે? દ્વિતીય ઉપભોગીઓ આવે છે. ઓકે, નાના માંસાહારીઓ. તો અહીંયા તૃતીય પોષક સ્તર તો દ્વિતીય ઉપભોગીઓ. તો વિદ્યાર્થી મિત્રો, જો આ ડાયાગ્રામ તમારા મગજમાં હોય તો તમે ઇઝીલી કોઈ પણ જોડકું જોડી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આને તમે લખી પણ શકો છો અથવા અમારા પાસે પીડીએફ મંગાવી શકો છો. ઓકે, ચાલો આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ જૂન બે હજાર ચોવીસમાં પૂછાયો છે, જે રિપીટર માટેની પરીક્ષા હોય છે એમાં. ઓકે, જો શું કહેવા માંગે છે કે નીચે આપેલ પદાર્થોને જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય પદાર્થોમાં વર્ગીકૃત કરો. બે માર્ક્સમાં પૂછાઈ ગયો છે પ્રશ્ન જૂન બે હજાર ચોવીસમાં. ચાર આપેલા છે, પ્લાસ્ટિક, ફળની છાલ, કાગળ અને કાચ. તો એને આપણે બે કેટેગરીમાં આપણે એને વર્ગીકૃત કરવાનું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બહુ જ ઇઝી પ્રશ્ન છે. જો જે વિઘટનીય પદાર્થો શું આવશે? ફળોની છાલ અને કાગળ. આ જે વિઘટનીય પદાર્થો કોને કહેવાય? જે વિઘટન પામીને સડી ગળીને જમીન સાથે મિક્સ થઈ જાય તો એને આપણે શું કહીશું? જે વિઘટનીય પદાર્થો. અને એ શું આવશે? ફળોની છાલ અને કાગળ. અને જે અવિઘટનીય પદાર્થો જેનું વિઘટન થતું નથી અને એ સડી ગળીને જમીન સાથે મિક્સ થતા નથી, ઓકે, તો એ આવશે અ જે અવિઘટનીય કદા પદાર્થો, જે રીતે પ્લાસ્ટિક અને કાચ. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષો વર્ષ થઈ જશે પણ આ લોકોનું વિઘટન નહીં થાય અને જમીન સાથે મિક્સ નહીં થાય. એના માટે જે અવિઘટનીય પદાર્થોમાં પ્લાસ્ટિક અને કાચ છે. વિદ્યાર્થી મિત્રો, જો આટલો જ પ્રશ્ન, ખાલી આટલું જ લખવાનું હતું બે માર્ક્સમાં, કેટલું ઇઝી છે, પણ આપણે વિદ્યાર્થી મિત્રો સમજીને જો તૈયાર કરીએ તો આપણા માટે આ ઇઝી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
નીચેનામાંથી જૈવિક રીતે વિઘટન ન પામતા કચરાનું ઉદાહરણ આપો. ફળો, શાકભાજી, કાગળ અને પોલિથીન. તો વિદ્યાર્થી મિત્રો, શું જવાબ આવશે? પોલિથીન, પ્લાસ્ટિકની થેલીઓ, જેનું વિઘટન થતું નથી. હમણાં જ આપણે જોયું કે પ્લાસ્ટિક અને કાચનું તો વિઘટન થતું નથી, બરાબર? કાગળ, શાકભાજી અને ફળો એમનું વિઘટન થઈ જશે, જ્યારે આ લોકોનું વિઘટન નહીં થાય, એટલે જમીન સાથે મિક્સ નહીં થાય. પોલિથીન, પ્લાસ્ટિકની થેલીઓ. સ્વયંપોષી અથવા ઉત્પાદકો ખાલી જગ્યા પોષક સ્તર બનાવે છે. હાલમાં જ જોયું વિદ્યાર્થી મિત્રો, જો પ્રથમ પોષક સ્તરમાં શું છે? ઉત્પાદકો છે, જેને સ્વયંપોષીઓ પણ આપણે કહીએ છીએ. તો અહીંયા સિમ્પલ પ્રશ્ન પૂછ્યો છે કે સ્વયંપોષી અથવા ઉત્પાદકો ખાલી જગ્યા પોષક સ્તર બનાવે છે. કયું આવશે વિદ્યાર્થી મિત્રો? પ્રથમ પ્રથમ પોષક સ્તર બનાવે છે. કયું બનાવે છે વિદ્યાર્થી મિત્રો? પ્રથમ પોષક સ્તર બનાવે છે. ઓકે, ચાલો આગળ જોઈએ. કોઈ આહાર શૃંખલામાં અવિઘટનીય જંતુનાશકોનું પ્રમાણ પ્રત્યે ઉપરના પોષક સ્તર પર વધતી માત્રામાં સંચિત થાય છે તેને શું કહેવાય છે? માર્ચ બે હજારનો બાવીસનો પ્રશ્ન છે. ચાર ઓપ્શન આપેલા છે, એમાં સાચો ઓપ્શન શું આવશે? જૈવિક વિશાલન. શું આવશે વિદ્યાર્થી મિત્રો? જૈવિક વિશાલન. કારણ કે જ્યારે તમે શાકભાજીઓમાં, ખેતરોમાં જંતુનાશકો નાખો છો તો એ સૌ પ્રથમ પહેલાં પોષક સ્તરમાં આવશે. ઓકે, અહીંયા આગળ પોષક સ્તરમાં આવશે શાકભાજીમાં એ રસાયણની માત્રા, અને જેમ જેમ પોષક સ્તર ઉપર વધતા જઈશું એમ એમ રાસાયણિક રસાયણોની માત્રા વધતી જશે. તો આ આ વસ્તુને શું કહેવામાં આવે છે? જૈવિક વિશાલન. તો જ્યાં પણ વિદ્યાર્થી મિત્રો રાસાયણિક રસાયણો, જંતુનાશકોની માત્રા જો શબ્દ આવે તો આપણે શું લખીશું? જૈવિક વિશાલન. ઓકે, ચાલો જોઈએ આગળ. પારજાંબલી કિરણો મનુષ્યમાં ખાલી જગ્યાનું કેન્સર ઉત્પન્ન કરી શકે છે. માર્ચ બે હજાર બાવીસનો જ પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્વચાનું કેન્સર કરી શકે છે, સ્કિન કેન્સર, ત્વચાનું કેન્સર કરી શકે છે. અને આ પારજાંબલી કિરણોને રોકે છે કોણ? Ozone layer. Okay વિદ્યાર્થી મિત્રો, સૂરજમાંથી આવતા પારજાંબલી કિરણોને ઓઝોનનું લેયર રોકે છે, એટલા માટે આપણને ત્વચાનું કેન્સર થતું નથી. અને જો પારજાંબલી કિરણો ડાયરેક્ટ પૃથ્વી પર આવી જાય તો મનુષ્યને ત્વચા એટલે સ્કિન કેન્સર થઈ શકે છે. ચાલો જો યુએનઈપીનું પૂર્ણ નામ લખો. જુલાઈ બે હજાર બાવીસનો પ્રશ્ન છે. યુએનઈપીનું પૂર્ણ નામ છે United Nation Environment Programme. U for United, N for Nation, E for Environment અને પી ફોર પ્રોગ્રામ. અને એને ગુજરાતીમાં કહેવામાં આવે છે યુનાઇટેડ નેશન, that means સંયુક્ત રાષ્ટ્ર, એન્વાયરમેન્ટ પ્રોગ્રામ પર્યાવરણ કાર્યક્રમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો યાદ રાખવાનું છે. અને આ પ્રશ્ન બીજી રીતે પણ પૂછાઈ ગયો છે. જો અહીંયા આગળ પ્રદૂષક સીએફસીનું ઉત્પાદન ઓગણીસો છ્યાસીના સ્તર પર જ સીમિત રાખવામાં આવે, આ બાબત કયા કાર્યક્રમમાં નક્કી કરવામાં આવી? માર્ચ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે. તો એ કયા કાર્યક્રમમાં નક્કી કરવામાં આવી? સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમ, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે United Nation Environment Programme, U N E P. તો આ રીતે પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે અને જે પૂછાઈ ગયો છે. ઓકે, ચાલો જોઈએ આગળ જોડકા જોડો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓગસ્ટ બે હજાર વીસનો પ્રશ્ન છે, જૈવિક ઘટકો, અજૈવિક ઘટકો. જો વિદ્યાર્થી મિત્રો, જૈવિક ઘટકો પણ નિવસન તંત્રનો એક ભાગ છે અને અજૈવિક ઘટકો પણ નિવસન તંત્રનો એક ભાગ છે. ઓકે, તો જૈવિક ઘટકોમાં શું આવશે? જેમાં જેટલા જેટલી વસ્તુઓમાં જીવ છે એ આવશે જૈવિક ઘટકો. જો જૈવિક ઘટકોમાં આવશે વનસ્પતિઓ અને પ્રાણીઓ. વિદ્યાર્થી મિત્રો, આ બંને સજીવ છે અને સજીવો શામાં આવશે? જૈવિક ઘટકોમાં. વનસ્પતિઓ, પ્રાણીઓ, માણસો એ જૈવિક ઘટકોમાં આવશે. અને અજૈવિક ઘટકોમાં શું આવશે? ભૌતિક ઘટકો, પર્યાવરણના ભૌતિક ઘટકો, જે રીતે તાપમાન, વરસાદ, હવા, જમીન, એ બધું શામાં આવશે? અજૈવિક ઘટકો આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે એનો જવાબ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારું કામ ગમતું હોય, અમારા વિડીયોઝ ગમતા હોય, તો અમારી વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી એને પહોંચાડો. અને જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો આ નંબર પર તમે વોટ્સઅપ કરીને પીડીએફ ફ્રીમાં મંગાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો મળીએ બીજા પ્રશ્નો સાથે બીજા વિડીયોમાં.